યશવી પાવ છે. મને કોમર્સમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે ઉત્તીર્ણ થઈ છું. આજે મારા આ પરિણામનો સંપૂર્ણ શ્રેય હું મારી ધોળકિયા સ્કૂલને આપું છું. મારા ધોળકિયા સ્કૂલના managing trustee Shri Krishnakant sir Dholakia, Jitu sir Dholakia અને આખા શાળા પરિવારે અમને ખૂબ જ સપોર્ટ કર્યો છે, જેની મહેનતથી હું આજે આ પરિણામ મેળવી શકું છું. મારા આ પરિણામમાં મારા પરિવારજનોનો પણ ખૂબ જ સપોર્ટ રહ્યો છે. અમને દિવસમાં બાર બાર કલાક જેટલી મહેનત કરાવતા અને ખૂબ જ સપોર્ટ આપતા. અમને રાત્રે બાર વાગ્યે પણ કોઈ પણ ક્વેરી હોય તો એ પણ અમને સોલ્વ કરવા માટે એ લોકો અમને ખૂબ જ પ્રેરણા આપી છે. અમને એટલા બધા પેપર્સ લીધા છે કે બોર્ડની પરીક્ષા તો અમારા માટે સાવ નોર્મલ જ રહી હતી.
ઓકે, શું નામ છે તમારું?
મારું નામ દેવાણી સુજલ છે અને મારા બાર કોમર્સમાં ninety eight point seventy seven percentile આવ્યા છે અને નાઇન્ટી પર્સન્ટેજ આવ્યો છે.
કેવો આનંદ છે અને કેટલો ટાઈમથી તૈયારી કરી?
આનંદ તો ખૂબ જ થાય છે, કારણ કે અમારી એક વર્ષની મહેનતની આ સફળતા આજે પ્રાપ્ત થઈ છે. આની પાછળ અમારા મમ્મી પપ્પા અને શિક્ષકોનો બહુ ખૂબ જ વધારે મહેનતનો પ્રયત્ન રહ્યો છે.
અત્યારે કેવો આનંદ છે તમારા પરિવાર?
આ પરિણામ, આ જે પરિણામ અમે ધાર્યું હતું એ પરિણામ અચીવ કરીને અત્યારે આનંદ તો ખૂબ જ થાય છે અને હવે આગળ અમારું સપનું અમે અચીવ કરવા માટે એ લાઇનમાં જવા માગશું.
તમારા આટલા ટકા આવ્યા તો હવે તમારું સપનું શું?
મારું સપનું તો યુપીએસસી ક્રેક કરવાનું છે અને એ તરફ આજે હું અત્યારથી જ વેકેશનમાં જ અત્યારે હું ચાલુ કરી ચૂક્યો છું ઇન્સ્ટિટ્યૂટ.
કેવી તૈયારી કરો?
અત્યારે તૈયારી તો ચાલુ છે, હજી મહિનો દિવસ થયો છે અને સારું હાસિલ પરિણામ કરી શકીશ એમાં પણ યુપીએસસીમાં, એવી મારી આશા છે.
સર, આપનું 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 નામ શું છે?
અ, હું કૃષ્ણકાંત ધોળકિયા, ધોળકિયા સ્કૂલ રાજકોટ તરફથી બોલું છું. આજે બાર કોમર્સ, સાયન્સ, ગુજકેટ, સામાન્ય પ્રવાહ, આ બધા પરિણામો એક સાથે બોર્ડે આપ્યા છે. બોર્ડના ઇતિહાસમાં કદાચ પહેલી વાર એવું બન્યું કે આ પરિણામો આટલા વહેલા અને એક સાથે આપી શક્યા છે. એને માટે બોર્ડના અધિકારીઓની સમગ્ર ટીમ ધન્યવાદને પાત્ર છે. રાજકોટને પણ સદભાગ્ય છે કે એક સારા યુવાન તરવૈયા શિક્ષણ શાસ્ત્રી રાજકોટને પ્રાપ્ત થયા છે. જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે શ્રી રાણીપા સાહેબ આવ્યા છે અને એમના નેતૃત્વ નીચે ખૂબ શાંત અને નિર્ભય રીતે રાજકોટ જિલ્લાની પરીક્ષાઓ પરિપૂર્ણ થઈ.
વિદ્યાર્થીઓમાં કેવો આનંદ છે તે જોવા મળ્યો.
બોર્ડે પણ ખૂબ સરસ રીતે પરિણામો આપ્યા. ધોળકિયા સ્કૂલ આ બધા પરિણામોમાં આખા ગુજરાતમાં છવાઈ ગયેલી છે. એક સાથે દસ વિદ્યાર્થી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું આવે એ કદાચ બોર્ડના ઇતિહાસમાં પહેલી વાર બન્યું છે. સાયન્સમાં પણ ધોળકિયા સ્કૂલ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું સાથે ઊભી છે, કોમર્સમાં પણ, ગુજકેટમાં પણ, ગુજરાતી માધ્યમમાં પણ અને અંગ્રેજી. એટલે સર્વાંગી રીતે આ ધોળકિયા સ્કૂલે આટલું શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થયું. આજે આ વર્ષે ધોળકિયા સ્કૂલની સ્થાપનાને પચીસમું વર્ષ છે, એટલે ગોલ્ડન જ્યુબિલી વર્ષમાં મા સરસ્વતીએ એ કંકુ ચોખા ચોળી અને આવા આશીર્વાદ વરસાવ્યા છે. બાળકોએ જે મહેનત લીધી બે વર્ષ દરમિયાન, એ બે વર્ષની મહેનતનું આ પરિણામ છે. આ પરિણામ માટે બધા શિક્ષકગણ, વિદ્યાર્થી, વાલી દરેકનો સાથ સહકાર આપ્યો. રાજકોટ શહેરનું પરિણામ આખા ગુજરાતમાં સૌથી ઊંચું આવ્યું છે. એનું એક કારણ રાજકોટના શિક્ષણ જગતમાં જે શાળાઓ કામ કરી રહી છે બધી એ બે મૂન છે. બાળકો માટે દી રાત રાજકોટની દરેક સ્કૂલ મહેનત કરાવે છે અને એને કારણે આ શ્રેષ્ઠ પરિણામ રાજકોટને આખા ગુજરાતમાં ડંકો વગાડ્યો છે.